હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek''s Kitchenમાં. અને આજે આપણે બનાવવાના છીએ બધા શાકભાજીથી ભરપૂર અને જો ઘરમાં ઓછા શાકભાજી હોય તો પણ બની જાય એવી વઘારેલી ખીચડી. આપણે ગુજરાતી ઘરોમાં તો વઘારેલી ખીચડી જનરલી બનતી જ હોય છે. તો આજે મારી રેસીપી જોઈ લો. તો એક બાઉલની અંદર એક વાટકી ચોખા અને એક વાટકી મગની દાળને આ રીતે આપણે ભેળવી અને મિક્સ કરી લેવાની છે. જનરલી આપણા ગુજરાતી ઘરોમાં ભેળવેલી ખીચડી પડી જ હોય છે. તો હવે એની અંદર આપણે પાણી એડ કરી અને એને આપણે ચોખા અને દાળને સરસ રીતે ધોઈ લઈશું. એને ઉપરનો બધો જે કચરો હોય છે એ કાઢી લઈશું. તો અહીંયા સરસ રીતે આપણે દાળ ચોખા છે એ ધોવાઈ ગયા છે. હવે એને આપણે એક બાજુ મૂકી, એમાં પાણી મૂકી અને પાણી ભરી અને પછી એક બાજુ આપણે એને મૂકી દઈશું કે જેથી આપણે ખીચડી બનાવીએ ત્યારે એકદમ ઇઝીલી ચડી જાય, એટલે કે વધારે ટાઈમ લાગે નહીં. તો અહીંયા એક કુકરની અંદર સિંગ તેલ એડ કર્યું છે. વઘારેલી ખીચડી કે વઘારેલો ભાત છે એ આપણે સિંગ તેલમાં બનાવીએ તો વધારે મજા આવે છે. તો તેલ ગરમ થઈ ગયું ત્યારબાદ એની અંદર રાઈ, જીરું, હિંગ, તમાલપત્ર, મીઠો લીમડો અને બીજા બધા ખડા મસાલા એડ કરી દીધા છે. હવે એમાં આપણે ઝીણું સમારેલું લસણ, આદું અને મરચાં એડ કરી દઈશું. હવે એને સરસ રીતે સતળાઈ જાય ત્યારબાદ એમાં આપણે ઝીણી સમારેલી ડુંગળી અને ઝીણું સમારેલું ટામેટું, બટેકા અને વટાણા એડ કરી દઈશું. વટાણા હોય તો ચાલે અને ન હોય તો પણ ચાલે. અહીંયા ઘરમાં જેટલું શાકભાજી હોય એ આપણે બધું એડ કરી લઈશું. તો ગાજર છે કે ફ્લાવર છે, કોબીજ છે એ પણ તમે એડ કરી શકો છો. હવે આપણે ઉપરથી બધા મસાલા એડ કરી દઈશું, જેમાં લાલ મરચું પાવડર, ધાણા જીરું, હળદર અને મીઠું એડ કરી લેવાનું છે. જો તમને વધારે આમ લાગે કે આજે એકદમ હળવું અને એકદમ વધારે તીખું નથી ખાવાની ઈચ્છા, તો તમે ગરમ મસાલો છે અવોઇડ કરી શકો છો. તો અહીંયા ઉપરથી મેં થોડા શિંગદાણા એડ કરી લીધા છે અને બધું સરસ રીતે મસાલા, તેલ અને શાકભાજી બધા મિક્સ કરી લેવાના છે. હવે જે આપણે ખીચડી પલાળી હતી એક બાજુ એ એડ કરી લઈશું. અને હા, જો તમે મારો વિડીયો ફર્સ્ટ ટાઈમ જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા નોટિફિકેશન માટે બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો. હવે આપણે આની અંદર પાણી થોડું એડ કરેલું જ હતું, તો હવે જરૂર પડે એટલું જ પાણી એડ કરવાનું છે. દાળ ચોખાને પલળતા થોડી વાર લાગે છે, તો થોડું વધારે પાણી એડ કરી લઈશું. ત્યારબાદ એની ઉપર મેં ગરમ મસાલો, ઘરનો બનાવેલો ગરમ મસાલો એડ કર્યો છે. હવે એની ઉપર આપણે થોડી ધાણા ભાજી એડ કરી લઈશું, જેથી ધાણા ભાજીનો ટેસ્ટ પણ ખીચડીની અંદર એટલો જ સરસ રીતે આવે. હવે બધું મિક્સ કરી અને 4થી 5 સીટી વગાડી લઈશું. તો જ્યારે આપણે ખીચડી પલાળીને રાખીએ છીએ ત્યારે ચડવામાં એકદમ ઇઝીલી ચડી જાય છે અને એક એક દાણો છે એ કૂક થઈ જાય છે, કચાશ રહેતી નથી.
હવે આપણે અહીંયા 4થી 5 સીટી વગાડી દીધી છે અને હવા કાઢી અને આપણે એને જોઈ લઈશું. તો રેડી છે આપણી ગરમા ગરમ વઘારેલી મગની દાળની ખીચડી, જે બાળકોથી લઈને મોટાને બધાને મજા આવશે. મસાલો ઓછો નાખશો તો બાળકો પણ એકદમ સરસ રીતે ખાશે અને જો નહીં ખાતા હોય સાદી ખીચડી કે આ રીતે વઘારેલી ખીચડી, એ પણ ખાવા લાગશે. તો ચાલો વઘારેલી ખીચડી સર્વ કરી લઈએ. હવે આની સાથે તમે રોટલી ન બનાવવી હોય તો તમે ભાખરી સાથે પણ સર્વ કરી શકો છો, પરંતુ તમને આ વઘારેલી ખીચડી છે એ તમને આવી રીતે જ ખાવાની મજા આવવાની છે. અમે તો શું છે કે અડદના પાપડ પણ શેકી જ લઈએ છીએ અને એની સાથે અમે વઘારેલી ખીચડી બધા એકદમ પરફેક્ટ રીતે ખાય છે અને નથી જરૂર પડતી ભાખરીની કે નથી જરૂર પડતી રોટલીની. અને આપણે ગુજરાતી ઘરોમાં તો ખીચડી વઘારેલી યાર બને જ છે. 3 દિવસ થાય એટલે વઘારેલી ખીચડી બનાવી દઈએ. અને અમારી લેડીઝોની મોસ્ટ ફેવરેટ આઇટમ છે વઘારેલી ખીચડી. તો ચાલો હું તમને બતાવી દઉં કે એક એક દાણો છે કેટલો એક એક છૂટો પડેલો દાણો છે. તો તૈયાર છે આપણી આ વઘારેલી ખીચડી. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો અને કમેન્ટમાં કહેજો તમને કેવી લાગી.